સુરતના અડાજણ આનંદ મહેલ રોડ વિસ્તારમાં એક વિચિત્ર કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક પરિણીતાના ઘરમાંથી તેના જ પતિએ 41.23 લાખની કિંમતના 96 તોલાના સોનાના દાગીના ચોરી કરીને વેચી નાખ્યા હતા. આશ્ચર્યજનક રીતે પતિએ આ પૈસા શેરબજારમાં ગુમાવી દીધા હોવાનું કબૂલ્યું હતું. જ્યારે પત્નીએ દાગીના પરત મંગાવ્યા ત્યારે પતિએ સોની પાસેથી છોડાવી આપવાનું કહી શિરડી દર્શનાર્થે બહાને ઘરેથી નાસી છૂટ્યા હતા. બાદમાં પત્નીનો મોબાઈલ નંબર બ્લોક કરી દીધો હતો. આ મામલે પત્નીને ફરિયાદ નોંધાવતા અડાજણ પોલીસે પતિ વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. અડાજણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ અડાજણ આનંદ મહેલ રોડ યુનાઇટેડ અને ગ્રીન હોસ્પિટલની પાછળ સિલ્વર પાર્ક સોસાયટીમાં રહેતા પ્રિયંકાબેન હરિકૃષ્ણ ઘોડદોડ રોડ સ્થિત કલા મંદિર જ્વેલર્સમાં કંપની સેક્રેટરી તરીકે નોકરી કરે છે. પ્રિયંકાબેન જ્યારે સુરતમાં તેમના મામાના ઘરે આવ્યા ત્યારે તેમની મુલાકાત હરિકૃષ્ણ પરમાર સાથે થઈ હતી અને બંને વચ્ચે મિત્રતા અને ત્યારબાદ પ્રેમ સંબંધ બંધાતા 26 જાન્યુઆરી 2017ના રોજ રાજકોટમાં સમાજના રીતિ રિવાજ મુજબ તેમના લગ્ન થયા હતા. લગ્ન જીવન દરમિયાન તેમને બે સંતાનો છે અને પ્રિયંકાબેન છેલ્લા 4 વર્ષથી તેમના માતા પિતા સાથે પિયરમાં રહે છે. તેમના તમામ દાગીના પણ પોતાની સાથે લાવી પિયરના બેડરૂમમાં લોકરમાં રાખ્યા હતા. 4 મે ના રોજ પ્રિયંકાબેને હરિકૃષ્ણ અને તેમના બંને સંતાનો સાથે દ્વારકા ફરવા ગયા હતા અને પરત ફર્યા બાદ જ્યારે પ્રિયંકાબેન લોકરમાં ઝુમર બુટ્ટી મૂકવા ખોલ્યું ત્યારે તેમને 41,23,000ના 96 તોલાના દાગીના ગાયબ હોવાનું જાણવા મળ્યું. આ અંગે પ્રિયંકાબેને તેમના મામાને બોલાવતા તેમણે હરિકૃષ્ણ પરમારને દાગીના અંગે પૂછપરછ કરી અને હરિકૃષ્ણએ કબૂલ્યું કે જ્યારે તેમની સાસુ હોસ્પિટલમાં દાખલ હતા ત્યારે તેમણે લોકરમાંથી ચોરી કરી દાગીના કાઢ્યા હતા અને ઉધના દરવાજા ખાતે રાજેશ સોનીને વેચી દીધા. તેણે જણાવ્યું કે તે શેરબજારમાં હારી ગયો હતો અને પ્રિયંકાબેને જ્યારે દાગીના પરત માંગ્યા ત્યારે હરિકૃષ્ણએ સોની પાસેથી છોડાવી પરત આપવાનું વચન આપ્યું. જોકે એક દિવસ બાદ તેણે શિરડી દર્શન કરવા બહાને ઘરેથી નીકળ્યા અને પરત ન ફર્યો હતો. એટલું જ નહીં, તેણે પ્રિયંકાબેનનો મોબાઈલ નંબર પણ બ્લોક કરી દીધો હતો. આ મામલે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી અને આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Janadesh news.